નવરાત્રીના પાવન પર્વે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા રૂપાણી પરિવારના અંગદાન દ્વારા સાત વ્યક્તિને નવજીવન આપ્યું હતું નવરાત્રીના પાવન પર્વ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા રૂપાણી પરિવારના અંગદાન થકી સાત વ્યક્તિને નવજીવન મળ્યું વાત એમ છે કે ગત ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચાસના રોજ વડોદરા ખાતે માતાજીના દર્શન કરવા જવાનું હોવાથી દર્દી પાર્વતીબેન વહેલી સવારે પોતાના નિત્યક્રમ પ્રમાણે બાથરૂમમાં નાહવા માટે ગયા હતા પરંતુ બાથરૂમમાંથી ઘણી સુધી બહાર નહીં આવતા તેમના પરિવારજનોએ દરવાજો ખખડાવતા અંદરથી અજુગતો અવાજ આવતા પરિવારજનોએ દરવાજો તોડી અંદર જોયું ત્યારે પાર્વતીબેન બેભાન હાલતમાં મળ્યા તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લાવ્યા ત્યાં પ્રાથમિક સારવાર દરમિયાન ફરજ પરના ડોક્ટરે જરૂરી રિપોર્ટ કર્યા હતા દર્દીને વધુ સારવાર માટે તેમના સંબંધીઓને પીપી સવાણી હોસ્પિટલ વરાછા રોડ ખાતે શિફ્ટ કર્યા દર્દી બેભાન અવસ્થામાં હોવાથી આઈસીયુના ડોક્ટર જિજ્ઞેશ ગેંગડિયા દ્વારા જરૂર રિપોર્ટ કરાવ્યા હતા પરંતુ રિપોર્ટ અનુસાર દર્દી ડેડ હોય જેથી હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટર જીજ્ઞેશ ગેંગડિયા અને ડોક્ટર હિતેશ ચિત્રોડા ડોક્ટર નિકુંજ કાત્રોડિયા અને ડોક્ટર પૂનમ સાવલિયા દ્વારા દર્દીને બ્રેન્ડેડ જાહેર કર્યા દર્દીનું અંગદાન થઈ શકે તેમ હોય તે માટે મેડિકલ એડમિન ડોક્ટર અનિલ તંતી સાહેબ દ્વારા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરતના ફાઉન્ડર પીએમ ગોંડલિયા ડોક્ટર નિલેશ કાછોડિયા વિપુલ તળાવિયા જસવીન કુંજડિયા નીતિન ધમેલિયાનો સંપર્ક કર્યો છે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા પરિવારજનોને

તો અમારી ટીમના પીએમ ગોંડલિયા ડૉક્ટર નિલેશ કાછડિયા જશવીન કુંજડિયા અમે સૌ પીપી સવાણી હોસ્પિટલ પહોંચ્યા ત્યાં પરિવારજનોને મળ્યા પાર્વતીબેન રૂપાણી ઉંમર વર્ષ બાસઠ જેવો ભડિયાદ ગામના વતની છે તેઓએ અગાઉથી જ સંકલ્પ કરેલો હતો કે મારે અંગદાન અથવા દેહદાન કરવું છે તો પરિવારજનોએ એમની આખરી ઈચ્છા હતી એ માટે એમણે પૂર્ણ કરી અને પરિવારજનો પણ એટલા જાગૃત હતા કે ભડિયાદ ગામમાં જ્યારે આ અંગદાન અવેરનેસનો કાર્યક્રમ થયો ત્યારે તેઓએ નક્કી કરેલ હતું કે અમારે અંગદાન અને દેહદાન પ્રત્યે જાગૃતિ ફેલાવી છે આ દર્દીના બંને હાથોનું દાન અમૃતા હોસ્પિટલ ફરીદાબાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું કિડની અને લિવરનું દાન એપલો હોસ્પિટલ અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું બંને ચક્ષુ અનુદાન લોક દ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું તેમજ સમગ્ર ગુજરાત પોલીસ દ્વારા સુરત પીપી સવાણી હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર પ્રોવાઇડ કરવામાં આવ્યો હતો તેમજ સુરતથી અમદાવાદ સુધીનો બાય રોડ ગ્રીન કોરિડોર પૂરો પાડવાથી અમે સમયસર અંગોનું દાન પહોંચતું કરવામાં સફળ રહ્યા હતા બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે